લોકસભા ચૂંટણીને લઈને કાઉન્ટડાઉન શરૂ થતાની સાથે કોંગ્રેસમાં પક્ષપલટાની મોસમ ચાલી રહી છે, ત્યારે કેબિનેટ પ્રધાન કુંવરજીએ વધુ કેટલાક ધારાસભ્યો ભાજપમાં જોડાશે તેવા સંકેત આપ્યા. કોળી સંમેલનમાં સામેલ થવા સુરત આવેલા કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું હતું કે ઉપેક્ષા અને કામ ન થવાના કારણે લોકોના રોષ ઝીલી રહેલા ધારાસભ્યો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આવનાર દિવસોમાં સમય સમય પર આવી ઘટના જોવા મળશે. કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાએ સંકેત આપ્યા છે કે આગામી સમયમાં પણ પક્ષ પલટા થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ કોંગ્રેસના ઘણા ધારાસભ્યો જે ભાજપમાં જોડાયા છે અને પક્ષ પલટાની મોસમ પૂરજોશમાં ચાલી છે. લોકસભાની ચૂંટણીને જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પક્ષ પલટો જોવા મળી રહ્યો છે.
ધારાસભ્ય ચૂંટાયેલા હોય જે પક્ષમાં, ત્યાં એનું વજન ન રહે, કામ ન થાય, સ્વાભાવિક વિસ્તારના મતદારો પણ એનાથી નારાજ હોય, એટલે એમની નારાજગી વ્યક્ત કરીને એણે રાજીનામું આપીને ફરી ભારતીય જનતા પક્ષમાં જોડાણા છે. હજુ બીજા પણ કેટલાક ધારાસભ્યો કોંગ્રેસ પક્ષમાં જે નારાજગી પોતાની વ્યક્ત કરે છે એ સમય સમયનું કામ કરશે અને આવતા દિવસમાં એ પાછું વિશેષ પરિણામ.